નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દિવ્યાંગ કંડક્ટરની ભરતીમાં અરજી માટે માત્ર પંદર દિવસ અપાતા આક્રોશ, ડોક્યુમેન્ટ એકત્રિત કરવા માટે અપૂરતો સમય. એસટી નિગમ દ્વારા દિવ્યાંગ કંડક્ટરની ખાસ ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તેમાં પાંચસો એકોતેર જગ્યાઓ ભરવા માટે દિવ્યાંગ ઉમેદવારોને ઓનલાઈન અરજી કરવા માટે માત્ર ને માત્ર પંદર દિવસ જ આપવામાં આવ્યા છે. આથી દિવ્યાંગ ઉમેદવારોને જરૂરી ડોક્યુમેન્ટ એકત્રિત કરવામાં જ પૂરતો સમય મળતો નથી હોવા નહીં હોવાથી ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવે તેવી માંગણી દિવ્યાંગ ઉમેદવારોમાં ઉઠવા પામી છે. રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એસટી બસમાં પાંચસો એકોતેર દિવ્યાંગ કંડક્ટરની ભરતીની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ભરતી પ્રક્રિયામાં દિવ્યાંગ ઉમેદવારોએ નિયત કરેલા જરૂરી ડોક્યુમેન્ટ સાથે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો કે એસટી નિગમ દ્વારા દિવ્યાંગ ઉમેદવારોને કંડક્ટરની ભરતી માટે ઓનલાઈન અરજી માટે માત્ર પંદર દિવસનો સમયગાળો, એટલે કે સોળ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધીનો જ સમય અપાયો છે. જ્યારે સામાન્ય કંડક્ટરની ભરતીમાં એક માસ જેટલો સમય રખાયો હોવાનો આક્ષેપ દિવ્યાંગ ઉમેદવારોએ કર્યો છે. ત્યારે દિવ્યાંગ ઉમેદવારોને કંડક્ટરની ભરતી માટે જરૂરી નિયત કરેલા ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે પૂરતો સમય રહેતો નથી. આથી અપૂરતા ડોક્યુમેન્ટ સાથે દિવ્યાંગ ઉમેદવારો ઓનલાઈન અરજી કરવાથી રિજેક્ટ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. આથી સલાહકાર સમિતિના સભ્ય કેયુર પટેલે દિવ્યાંગ ઉમેદવારોની હાલાકીને ધ્યાનમાં રાખીને ઓનલાઈન અરજી કરવાનો સમય પંદર દિવસથી વધારીને એક માસ સુધીનો કરાય તેવી રજૂઆત વાહન વ્યવહાર મંત્રીને કરીને સમય મર્યાદામાં વધારો થાય તેવી ઉમેદવારો અપેક્ષા રાખી રહ્યા છે. KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.